Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. ગુજરાતની અંદર અત્યારે ત્રણ બાબતોની અંદર જબરજસ્ત ધમધમાટ છે. એક રાજકારણની અંદર, એક વરસાદનો ધમધમાટ અને ત્રીજો નવરાત્રિનો ધમધમાટ. રાજકારણના ધમધમાટની વાત કરીએ તો મોટા ભાઈ અને નાના ભાઈ બંનેની એક પછી એક ગુજરાતની મુલાકાતને કારણે રાજકારણની અંદર જબરજસ્ત ગરમાટો છે અને ભાજપના નેતાઓ, અધિકારીઓ બધા હમણાં ટેન્શનમાં છે, કારણ કે વીસમીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાત આવી ગયા અને એકવીસમીએ આવતીકાલે અમિત શાહ સુરત આવી રહ્યા છે, એટલે રાજકારણની અંદર એક મોટો ધમધમાટ છે. બીજો વરસાદનો ધમધમાટ એવો છે કે એવું લાગતું હતું કે વરસાદ હવે કદાચ વિદાય લઈ લેશે અને ગુજરાતમાં વરસાદ નહીં પડે, પરંતુ હમણાં છેલ્લા કેટલાક દિવસોથી ધમધમાટ જોવા મળી રહ્યો છે વરસાદનો. અને હવે હવામાનના જાણકારો એવું પણ કહી રહ્યા છે કે ગુજરાતની અંદર નવરાત્રના તહેવાર દરમિયાન ભારે વરસાદ પડવાની સંભાવના છે, કારણ કે ઘણા બધા એવા કારણો છે કે જેને કારણે ધૂમ વરસાદ પડી શકે. બીજું, બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસથી નવલી નવરાત્રિ શરૂ થાય છે અને એ પહેલાં સુરત, દક્ષિણ ગુજરાતની અંદર પ્રી નવરાત્રિની જબરજસ્ત તૈયારીઓ ચાલી રહી છે. કીર્તિદાન ગઢવીએ સુરતમાં નવરાત્રિ ગજવી, ગીતાબેન આહિરે નવસારીમાં નવરાત્રિમાં લોકોને રમાડ્યા. તો મતલબમાં જોરદાર નવરાત્રિની તૈયારી ચાલી રહી છે. હવે આજે હું એક વાત તમારી સાથે એ કરવાનો છું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે હજાર પચીસમાં ગુજરાતની મુલાકાતે આવ્યા ત્યારે ઘણા બધા એવા ઇમોશનલ પ્રસંગો બન્યા કે બાળકો હોય કે યુવાનો હોય કે મહિલાઓ હોય, એ એમને મળીને ધ્રુસકે ધ્રુસકે રડ્યા. તો એ મુદ્દા પર વાત કરીશ, પરંતુ એ પહેલાં જે મહત્ત્વના સમાચારો છે એ વાત કરું તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલે એકવીસમી સપ્ટેમ્બરના રવિવારના સાંજે સાત વાગ્યે સુરતની મુલાકાતે આવવાના છે અને સુરતના સર્કિટ હાઉસમાં રાત્રિ રોકાણ કરવાના છે. અત્યારથી જ આખું જે ચોપાટી પાસે સર્કિટ હાઉસ આવેલું છે એ પોલીસ છાવણીની અંદર ફેલાઈ ફેલાઈ ગયું છે. પહેલાં એક એવી વાત સામે આવી હતી કે ઇસ્કોન મંદિર જે કોસમાડા વિસ્તારની અંદર છે કે જ્યાં દસ કરોડના ખર્ચે મંદિર બન્યું છે, એનું કદાચ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરશે. પરંતુ હવે એવું વાત સામે આવી છે કે અમિત શાહ રવિવારે સાત વાગ્યે સર્કિટ હાઉસ આવી જશે અને અહીંયા ભાજપના નેતાઓ, મંત્રીઓ, ભાજપના પદાધિકારીઓ સાથે મિટિંગ કરશે અને એ પછી સોમવારે સવારે ઇસ્કોન મંદિરમાં ભૂમિપૂજન કરશે અને એ પછી બાવીસમી તારીખે રાજકોટ જવાના છે. રાજકોટમાં સહકારી મંડળીઓની જે વાર્ષિક સાધારણ સભા છે, આ ઉપરાંત દિવંગત નેતા વિઠ્ઠલ રાદડિયાના પ્રતિમાનું અનાવરણ છે. આ બધા કામો માટે અમિત શાહ બાવીસમીએ રાજકોટ પહોંચવાના છે. પણ અમિત શાહના સુરત આગમનથી એકદમ ખળભળાટ મચી ગયો છે, કારણ કે અમિત શાહ સુરતના સર્કિટ હાઉસમાં રોકાયા હોય એવું યાદ નથી આવતું. મતલબમાં બહુ પહેલાં કરતા, પણ હમણાં છેલ્લા કેટલાક વખતથી તો અમિત શાહ સર્કિટ હાઉસમાં રોકાયા હોય એવું નથી આવ યાદ આવતું. એટલે એક વાતની ચર્ચાએ જોર પકડ્યું છે કે અમિત શાહ આ જે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખનું નામ અને મંત્રીમંડળના વિસ્તરણનું નામ છે, જે ચર્ચા છે એના પર ચર્ચા કરી શકે છે અને કેટલાક જે ભાજપના મંત્રીઓ નેતાઓ છે એમને લબડ ધક્કે પણ લઈ શકે છે. મતલબમાં એક મિટિંગો થવાની છે એવી અત્યારે વાત જાણકારી મળી છે. બીજું, આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના ભાવનગર આવ્યા અને ભાવનગરથી અમદાવાદ જિલ્લાના લોથલ ખાતે ગયા અને ત્યાં નેશનલ મેરીટાઈમ હેરિટેજ મ્યુઝિયમ છે એની એમણે સમીક્ષા કરી. એ પછી લોથલની અંદર અચાનક વાતાવરણ બગડી ગયું, એટલે હવામાન ખરાબ થઈ ગયું. એમનું વિમાન અમદાવાદ જવાનું હતું પણ ઉડી નહીં શક્યું. તો લોથલથી અમદાવાદ સો કિલોમીટર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બાય રોડ આવ્યા અને એ પછી દિલ્હી જવા રવાના થયા. આજે સુરતની અંદર એવું થયું કે જે સુરતની સિટી બસ છે એના ડ્રાઈવરોએ હડતાલ પાડી દેતા ચાલીસ બસો છે એ મગોબ ડેપોની અંદર પડી રહી હતી અને ગ્રીન સેલ એજન્સી છે જે આ બસ ચલાવે છે એના ડ્રાઈવરોએ કેટલીક માંગણીની સાથે હડતાલ પાડી એવું જાણવા મળ્યું છે. એટલે આજે લોકોને ઘણી બધી હાલાકીનો સામનો કરવો પડ્યો. હવે આવતીકાલે ભારત અને પાકિસ્તાન વચ્ચે ફરીથી એક વખત મેચ છે. ગ્રુપ એની અંદર ભારત અને પાકિસ્તાન સુપર ફોરની અંદર ઓલરેડી પહોંચી ગયા છે અને જ્યારે ગ્રુપ બીની અંદર સુપર ફોરમાં શ્રીલંકા અને બાંગ્લાદેશ છે. એ પછી દરેક ટીમ છે એ ત્રણ ત્રણ મેચ રમશે અને પોઈન્ટ ટેબલ ઉપર પહેલી અને બીજી ટીમ જે હશે એ અઠ્યાવીસ સપ્ટેમ્બરના દિવસે ફાઇનલ મેચ રમશે. પાકિસ્તાન માટે લપડાક કહી શકાય એવી એક વાત એ છે કે પાકિસ્તાને પાઇક્રોફ્ટ જે રેફરી છે એને હટાવવાની માંગ કરી હતી, પરંતુ આવતીકાલની મેચની અંદર પાઇક્રોફ્ટ જ ફરીથી એક વખત મેચમાં રેફરી બનશે. જ્યારે ભારત અને પાકિસ્તાનની મેચ હતી ત્યારે ભારતના ખેલાડીઓએ પાકિસ્તાનના ખેલાડીઓને હાથ નહોતા મેળવ્યા, એટલા માટે પાકિસ્તાન બોર્ડે પાઇક્રોફ્ટને રેફરી તરીકે હટાવવાની માંગ કરી હતી. હવે મુખ્ય વાત કરું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે હજાર પચીસમાં જ્યારે ગુજરાતમાં આવ્યા ત્યારે ઘણી બધી વખત એવું બન્યું કે ક્યાં તો કોઈક બાળકો એમને મળવા માંગતા હતા, ક્યાં કોઈ યુવાન એમને મળવા માંગતા હતા, કોઈ એક જગ્યાએ એક મહિલા એમની આરતી કરતા કરતા રડી પડ્યા. મતલબમાં ઘણા બધા લોકો છે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જોઈને એકદમ ભાવુક થઈ જાય છે. એમ માનીએ કે એ રાજકારણને એક તરફ સાઈડ પર મૂકી દઈએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ગુજરાતના લોકો બહુ જ પ્રેમ કરે છે, કારણ કે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે ગુજરાતને એક ઊંચી લેવલે પહોંચાડ્યું છે. આ ઉપરાંત એ પોતે સામાન્ય પરિવારમાંથી આવે છે. એમના પિતા સ્ટેશન પર ચા વેચતા હતા અને એક ચાવાળાનો દીકરો આજે પ્રધાનમંત્રી મોદીના પ્રધાનમંત્રી પદ સુધી પહોંચ્યા, એટલા માટે યુવાનો, મહિલા, બાળકો બધા જ એમને પ્રેમ કરે છે. આજે ભાવનગરની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે સભાને સંબોધન કરી રહ્યા હતા અને લગભગ એમની સભા પૂરી થવા માટે જ આવેલી, ત્યારે પીએમ મોદીની સામે પેઇન્ટિંગને લઈને ઊભેલો એક છોકરો ઊભો હતો અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એમની એની પર નજર પડી. એટલે પીએમ મોદીએ કહ્યું કે આ બાળક ચિત્ર બનાવીને લાવ્યું છે અને ક્યારથી ઊભું છે, એના હાથ કદાચ દુખતા હશે, તો કોઈ જરા એમનું જે પેઇન્ટિંગ છે એ કલેક્ટ કરી લો. હવે જ્યારે પેઇન્ટિંગ્સ લઈ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આપ્યું તો આ બાળક ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યું. તો પીએમ મોદીએ કીધું કે શાબાશ દીકરા, તારે રડવાની જરૂર નથી, તારું ચિત્ર મને મળી ગયું છે અને જો એની ઉપર સરનામું લખ્યું હશે તો હું તને પત્ર પણ લખીશ. પીએમ મોદીએ કીધું કે આ બાળકોના પ્રેમથી મોટી જિંદગીની અંદર બીજી મૂડી કઈ હોઈ શકે. હવે પીએમ મોદીનું માટે જે પેઇન્ટિંગ લઈને જે છોકરો આવેલો હતો એનું નામ રવિ પરમાર હતું અને મીડિયા સાથેની વાતમાં એણે એમ કીધું કે હું ભાવનગરના નાગધણીબા ગામેથી આવું છું અને પીએમ મોદીનું ચિત્ર બનાવીને હું લાવ્યો હતો, પરંતુ મારા ઘરના લોકો જ એવું કહેતા હતા કે તારું જે ચિત્ર છે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સ્વીકારશે નહીં.
પરંતુ જ્યારે એમણે મારું ચિત્ર સ્વીકાર્યું ત્યારે મારી ખુશીનો કોઈ પાર નહોતો રહ્યો અને એટલા માટે હું ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો હતો. અને આ પીએમ મોદીનું ચિત્ર બનાવવામાં હું છેલ્લા બે દિવસથી દિવસ રાત મહેનત કરતો હતો એવું રવિ પરમારે કીધું. ભાવનગરની અંદર જ ભાવનગરના કલેક્ટરની દીકરી જેસ્મિકા મનીષકુમાર બંસલ એ પીએમના માતા દિવંગત હીરાબે હીરાબાનું ચિત્ર લઈને આવી હતી અને એ ચિત્ર પણ કલેક્ટ કરવામાં આવ્યું છે. ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ટીકા કરનારાઓ તો આ વાતને પણ કંઈક જુદી રીતે રજૂ કરશે, પરંતુ લોકોનો પ્રેમ છે એ વાત હકીકત છે. આ પહેલાં બી તમને યાદ હશે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પચીસ ઓગસ્ટના દિવસે અમદાવાદના નિકોલમાં રોડ શો એમણે કર્યો હતો અને એ પછી જાહેર સભા કરી હતી. હવે પીએમ મોદીએ જ્યારે રોડ શો કરેલો નિકોલની અંદર, ત્યારે એમની એક ઝલક મેળવવા માટે લોકો પડાપડી કરી હતી અને એક મહિલા પીએમ મોદીની આરતી ઉતારતા ઉતારતા ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા. પીએમ મોદીના સોશિયલ મીડિયા હેન્ડલ ઉપર આ તસવીર પણ શેર કરવામાં આવી હતી. એ મહિલાનું નામ વિલાસબા સિસોદિયા હતું અને મીડિયા સાથેની એમ વાતમાં વિલાસબેને એવું કીધું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની હું જબરજસ્ત ફેન છું અને એમને જ્યારે મળી ત્યારે મારા આંખમાંથી આંસુ પડી ગયા. આવી એક ઘટના સાત માર્ચ બે હજાર પચીસના દિવસે સુરતના લિંબાયતમાં નીલગિરી સર્કલમાં બની હતી, જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક કાર્યક્રમમાં લિંબાયતના નીલગિરી ગ્રાઉન્ડ પર આવેલા ત્યારે એક યુવાન કલાકાર હતો મનોજ ભીંગાડા, એ ત્રીસ વર્ષનો હતો અને એના એના હાથ નથી, પરંતુ આ કલાકારે પગથી એક એવું પેઇન્ટિંગ બનાવેલું હતું રામ મંદિરનું કે જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભગવાન રામને પગે લાગતા હોય એવું એક પેઇન્ટિંગ એણે બનાવેલું. હવે જ્યારે આ પેઇન્ટિંગ લઈને મનોજ ભીંગારા આવ્યો અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની નજર પડી તો એમને એ છો એ યુવાનને બોલાવ્યો, એની પીઠ થપથપાડી અને એ જે પેઇન્ટિંગ્સ હતું એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શીખવાડેલું. પછી સુરતના ભાજપ કાર્યાલયે આ મનોજ ભીંગરાને એક લાખ રૂપિયાનું ઇનામ પણ આપ્યું હતું. આજે બીજી એક ભાવુક ઘટના એ પણ બની કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે ભાવનગરની સભા સંબોધી રહ્યા હતા ત્યારે સ્ટેજ ઉપર હતા અને ગુજરાતના મત્સ્ય ઉદ્યોગ મંત્રી પરસોત્તમ સોલંકી સ્ટેજ પર આવ્યા હતા. એમની તબિયત ખરાબ હતી અને જીતુ વાઘાણી અને ભાજપના અન્ય જે નેતા છે એ એમને હાથ પકડીને ઊભા રહ્યા હતા. તો એ પરસોત્તમ સોલંકીને ભાજપના નેતાઓ હાથ પકડીને મોદી તરફ લઈ જઈ રહ્યા હતા, તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એમને અટકાવ્યા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જાતે પરસોત્તમ સોલંકીને મળવા માટે ગયા અને એમના હાલચાલ પૂછ્યા અને એમને ભેટ્યા પણ. તો પરસોત્તમ સોલંકી પણ એકદમ ભાવુક થઈ ગયા હતા. એટલે એમ કહેવાય કે તમે રાજકારણની રીતે જુઓ કે રાજકારણવાળા તો કંઈક પણ બોલવાના જ છે, પરંતુ પીએમ મોદીની ઘણી બધી એવી હરકતો હોય છે કે જેનાથી લોકો ભાવુક થઈ જાય છે. આજે આ જ્યારે છોકરાના પેઇન્ટિંગનું હતું ત્યારે લોકોએ એટલી બધી તાળીઓ પાડી કે પીએમની જે સંવેદના છે એની લોકોએ કદર કરી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.